મિત્રો, ફાઇનલી મધર્સ ડેના દિવસે મસ્ત મજાનું આપણું પ્રોડક્ટ આવી ગયું છે. આ પ્રોડક્ટમાં શું આવ્યું છે એ મિત્રો, સરપ્રાઈઝ માટે 8, 9, 10 ને આજે 11, 4થી 5 દિવસથી હું પોતે વેઇટ કરી રહ્યો છું. તો આ બ્લોગની અંદર જ તમને એક મસ્ત મજાની સરપ્રાઈઝ જોવા મળશે અને એક એવી મસ્ત સરપ્રાઈઝ છે જે તમને આ બ્લોગના એન્ડ સુધીમાં બતાવી દઈશ. મિત્રો, મસ્ત મજાનું તૈયાર થઈ ગયા છે અને વાગી ગયા છે 8:30 અને અત્યારે જવાનું છે આપણે સિહોર રિસેપ્શનમાં. મારા એક મિત્રને ત્યાં એમના સનના મેરેજ છે અને એને આજે રિસેપ્શન રાખ્યું છે, તો સિહોર જવાનું છે ગાઈઝ રિસેપ્શનની અંદર. તો બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કર. 8:30 વાગે ગાઈઝ, સાંજના, રાત્રિના, ઇવનિંગના જે ગણો તે. અને તમારો ભાઈ થઈ ગયો છે મસ્ત મજાનો રેડી, એકદમ ફોર્મલ કપડાની અંદર રિસેપ્શનમાં જવાનું છે ગાઈઝ.
अच्छा, ठीक है।
અને અત્યારે હું એકલો જાઉં છું, કેમ કે પૂનમ, મૌર્ય અને વિરાંશ બધા મામાના ઘરે છે. તો ચાલો guys.
A few moments later. A few moments later.
મિત્રો, ફાઇનલી રિસેપ્શનમાં પહોંચી ગયો છું અને રિસેપ્શનની જગ્યા કંઈક આ જ પ્રમાણે છે ગાઈસ. એક નંબર લોકેશન ગાઈસ. ચાલો ગાઈસ, કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી રિસેપ્શનમાં પહોંચી ગયો છું અને જબરજસ્ત રિસેપ્શન રાખેલું છે ગાઈઝ. એટલી મસ્ત જગ્યા છે અહીંયા રિસેપ્શનવાળી.
Style. Style is the answer to everything. A fresh way to approach a dull or dangerous thing. To do a dangerous thing with style is what I call art.
A few moments later.
भक्त का मोल है जो मेवाड़ी राणा जाने, सुन साहस इस भूत का देश का धड़कन है ये। जय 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 जिसकी जयकार प्रताप है, एक लिंग का कहे जिसे अवतार प्रताप है, वीरों के साहस की जो हुंकार प्रताप है।
Many hours later. The next day.
મિત્રો, બ્લોગનો આજે બીજો દિવસ છે. ગઈકાલે આપણે ગયા હતા મેરેજમાં. મસ્ત મજાનું ફંક્શન હતું, મસ્ત મજાનું ડિનર પણ કર્યા આપણે, બહુ મજા આવી અને બહુ રાત થઈ ગઈ હતી, મતલબ 12 વાગી ગયા હતા, 12 12:30 થઈ ગયા હતા. તો ઘરે આવ્યા પછી બ્લોગ શૂટ થયો નહીં. તો આજે બીજો દિવસ છે ગાઈઝ, અને આજે આપણા ઘરે મસ્ત મજાનું એક સરપ્રાઈઝ આવવાનું છે, જે હું તમને આ બ્લોગના એન્ડમાં હું તમને બતાવી દઈશ. તો ગાઈઝ, આ બ્લોગમાં બન્યા રહેજો સરપ્રાઈઝ જોવા માટે. મિત્રો, સરપ્રાઈઝ માટે 8, 9, 10 ને આજે 11, 4થી 5 દિવસથી હું પોતે વેઇટ કરી રહ્યો છું.
Later that same evening.
મિત્રો, ફાઇનલી મધર્સ ડેના દિવસે મસ્ત મજાનું આપણું પ્રોડક્ટ આવી ગયું છે. આ પ્રોડક્ટમાં શું આવ્યું છે એ તમને લાસ્ટમાં જણાવીશ. બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. 4-5 દિવસથી વેઇટ કરતો હતો, ફાઇનલી મધર્સ ડેના દિવસે જ મળ્યું ગાઈઝ. બહુ લકી કહેવાય કે આજે મધર્સ ડેના દિવસે જ આપણને પ્રોડક્ટ હેન્ડ ઓવર થઈ ગયો. ચાલો ગાઈઝ, બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગના લાસ્ટમાં હું તમને આ પ્રોડક્ટ બતાવીશ, આ શું આવ્યું છે હું તમને પછી લાસ્ટમાં બતાવીશ. ચાલો ગાઈઝ, કન્ટિન્યુ. ચાલો મિત્રો, મસ્ત મજાની વસ્તુ બતાવું તમને. આપણી પાસે કયું નવું ગેજેટ આવ્યું એ હું તમને બતાવું. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આજે મધર્સ ડે છે અને આજે જ તે આવ્યું એટલે બહુ ખુશી થઈ. મધર્સ ડેના દિવસે જ તે આપણને પ્રોડક્ટ મળી ગયું છે. ચાલો મિત્રો, મસ્ત મજાનું પ્રોડક્ટ આવી ગયું છે. મમ્મીને આપીએ અને મમ્મી મને પાછું આપશે, કેમ કે આજે મધર્સ ડે છે ને, મધર્સ ડે એટલે મમ્મીના હાથે આપણે અનબોક્સિંગ કરવાનું છે અને સ્પેશિયલ આપણે યુટ્યુબ માટે મંગાવ્યું છે ગાઈસ. તો ચાલો મમ્મીના હાથે આપણે અનબોક્સ કરીએ.
આજે મધર્સ ડે છે એટલે મમ્મીના હાથે આપણે અનબોક્સ કરવાનું છે અને બહુ, એટલે આજે મળ્યો એટલે બહુ ખુશી થઈ ગઈ. આજે મધર્સ ડે ના દિવસે જ આવ્યું ગાઈઝ. તો ચાલો ગાઈઝ, મમ્મી ફોનને અનબોક્સ કરશે અને આની અંદર મસ્ત મજાનો આપણે યુટ્યુબ માટે, યુટ્યુબના વ્લોગિંગ માટે મસ્ત ફોન મંગાવ્યો છે. કયો ફોન ખબર? આઈફોન. મિત્રો, મસ્ત મજાનો મધર્સ ડે છે અને આજે જ તે હું લકી કેટલો કહેવાય કે આજે જ તે વખતને ફોન મળી ગયો. જો guys, Motorola Edge 16 Pro latest model guys. અને મમ્મીના હાથે જ અનબોક્સિંગ, કેટલી મસ્ત સુગંધ આવે છે. વાવ!
A few moments later.
મિત્રો, હવે તમને જે બ્લોગિંગ જોવા મળશે, હવે તમને જે વિડીયો ક્વોલિટી જોવા મળશે એ આ ફોનથી જોવા મળશે, કેમ કે સ્પેશિયલી આપણે યુટ્યુબમાં વિડીયો બનાવવા માટે આ ફોન મંગાવ્યો છે. અને આ ફોનનું નામ છે motorola edge 16 pro. અત્યારે જે નવું વર્ઝન આવ્યું છે, નવો લેટેસ્ટ ફોન લોન્ચ થયો છે, એ મંગાવ્યો છે.
Later that same evening.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા, હેર કટ કરાવી લીધું, શેવિંગ કરાવી લીધી. અને તમને Motorola Edge 16 Pro phone કેવો લાગ્યો જરૂરથી કમેન્ટમાં જણાવજો. મસ્ત મજાનો ફોન લીધો છે, કેમ કે યુટ્યુબમાં મસ્ત મસ્ત બ્લોગ બને, મસ્ત મસ્ત રિઝલ્ટ આવે, વિડીયો ક્વોલિટી સારી આવે, એટલા માટે આપણે આ ફોન લીધો છે. મિત્રો, આ બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. આ બ્લોગની અંદર મેં તમને બતાવ્યું કે આપણા મસ્ત મજાનું ગેજેટ લીધું, એટલે કે 16 પ્રો, 16 એટલે 60 pro, Motorola Edge 16 Pro. યુટ્યુબની અંદર મસ્ત મજાની ક્વોલિટી મળે, વિડીયો ક્વોલિટી મસ્ત મજાની મળે, એટલા માટે આપણે આ ફોન લીધો છે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને લાઇક કરજો, હર હર મહાદેવની કમેન્ટ કરજો ગાઈસ.
તો મિત્રો, આવતીકાલે મસ્ત મજાની રોડ ટ્રીપ થવાની છે, એટલે 60-70 કિલોમીટર જવાનું, 60-70 કિલોમીટર આવવાનું. પણ એ આપણે ક્યાં જઈએ છીએ હું તમને નેક્સ્ટ બ્લોગમાં જ બતાવીશ. પણ બહુ ખુશીની વાત છે કે મધર્સ ડેના દિવસે જ આપણને ફોન પરચેસ થઈ ગયો. બહુ મજા આવી ગઈ આજના દિવસે. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી તમારા ભાઈને રજા આપજો. Thank you so much for watching. Tata, bye bye.